ઓમ શાંતિ. ઓગણીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ડબલ સેટ તાજ એટલે કે તાજધારી રાજા બનવાનું છે તો ખૂબ સર્વિસ કરો, પ્રજા બનાવો. સંગમ પર તમારે સર્વિસ જ કરવાની છે, આમાં જ કલ્યાણ છે. પ્રશ્ન છે, જૂની દુનિયાના વિનાશ પહેલા દરેકે કયો શૃંગાર કરવાનો છે? ઉત્તર છે, આપ બાળકો યોગબળથી પોતાનો શૃંગાર કરો. આ યોગબળથી જ આખું વિશ્વ પાવન બની જશે. તમારે હવે વાનપ્રસ્થમાં જવાનું છે એટલે શરીરનો શૃંગાર કરવાની જરૂર નથી. આ તો વર્થ not penny છે, એમાંથી મમત્વ કાઢી નાખો. વિનાશ પહેલા બાપ સમાન રહેમદિલ બની પોતાનો અને બીજાઓનો શૃંગાર કરો. આંધળાઓની લાઠી બનો. ઓમ શાંતિ. હવે આ તો બાળકો સારી રીતે સમજી ગયા છે કે બાપ આવે છે પાવન બનવાનો રસ્તો બતાવવા. એમને બોલાવાય છે આ એક વાત માટે કે આવીને અમને પતિતથી પાવન બનાવો, કારણ કે પાવન દુનિયા પાસ્ટ થઈ ગઈ, પહેલા થઈ ગઈ. હમણાં પતિત દુનિયા છે. પાવન દુનિયા ક્યારે પાસ થઈ, કેટલો સમય થયો, આ કોઈ નથી જાણતું. બાબા કહે છે આ દુનિયા પાસ થઈ ગઈ છે, પરંતુ આપ બાળકો જાણો છો બાપ પછી આ તનમાં આવેલા છે. તમે જ બોલાવ્યા છે કે બાબા આવીને અમને પતિતોને રસ્તો બતાવો, અમે પાવન કેવી રીતે બનીએ? આ તો જાણો છો, આપણે પાવન દુનિયામાં હતા, હમણાં પતિત દુનિયામાં છીએ. બાબા કહે છે હવે આ દુનિયા બદલાઈ રહી છે. નવી દુનિયાની આયુ કેટલી જૂની છે, પરંતુ જૂની દુનિયાની આયુ કેટલી છે, નવી દુનિયાની આયુ કેટલી છે, જૂની દુનિયાની આયુ કેટલી છે, આ પણ કોઈ જાણતું નથી. પાક્કું મકાન બનાવો તો કહેશે આની આયુ આટલા વર્ષ હશે, કાચું મકાન બનાવશે તો કહેશે આની આયુ આટલું વર્ષ હશે. આર્ય સમજી શકે છે, સમજી શકે છે આ કેટલા વર્ષ સુધી ચાલશે.
મનુષ્યોને તો આ ખબર જ નથી કે જે આ આખી દુનિયા છે એનું આયુષ્ય કેટલું છે. તો જરૂર બાપે આવીને બતાવવું પડે. બાપ કહે છે, બાળકો, હવે આ જૂની પતિત દુનિયા પૂરી થવાની છે, નવી પાવન દુનિયા સ્થાપન થઈ રહી છે. નવી દુનિયામાં ખૂબ થોડા મનુષ્ય હતા. નવી દુનિયા છે સંગમ યુગ પર. બાબા કહે છે નવી દુનિયા છે સતયુગમાં, જેને સુખધામ કહેવાય છે. આ છે દુઃખધામ, આનો અંત જરૂર આવવાનો છે. પછી સુખધામની હિસ્ટ્રી રિપીટ થવાની છે. બધાને આ સમજાવવાનું છે. બાપ ડાયરેક્શન આપે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો, અને પછી બીજાઓને પણ આ રસ્તો બતાવો. લૌકિક બાપને તો બધા જાણે છે, પારલૌકિક બાપને તો કોઈ જાણતું જ નથી. સર્વવ્યાપી કહી દે છે. કચ્છ મચ્છ અવતાર અથવા ચોર્યાસી લાખ યોનિઓમાં છે તો વારસાની તો વાત જ નથી રહેતી. દેવતાઓની પણ પૂજા કરે છે, પરંતુ કોઈનું ઓક્યુપેશન જ નથી જાણતા. બિલકુલ જ આ વાતોમાં અનજાન છે. તો પહેલી પહેલી મૂળ વાત સમજાવવી જોઈએ. ફક્ત ચિત્રોથી કોઈ સમજી ન શકે. મનુષ્ય બિચારા બાપને નથી જાણતા, નથી રચનાને જાણતા કે શરૂથી લઈને આ રચના કેવી રીતે રચે છે. બાબા કહે છે દેવતાઓનું રાજ્ય ક્યારે હતું? જેમને પૂછે છે કંઈ પણ ખબર નથી. સમજે છે લાખો વર્ષ સૂર્યવંશી રાજધાની ચાલી, પછી ચંદ્રવંશી લાખો વર્ષ ચાલી. આને કહેવાય છે અજ્ઞાન. હવે આ બાળકોને બાપે સમજાવ્યું છે, તમે ફરી રિપીટ કરી શકો છો. બાપ પણ રિપીટ કરે છે ને. આવી રીતે સમજાવો, સંદેશ આપો પોતાને, નહીં તો રાજધાની સ્થાપન કેવી રીતે થશે? બાબા કહે છે અહીં બેસી જવાથી તો નહીં થશે. હા, ઘરમાં બેસવા વાળા પણ જોઈએ, તે તો ડ્રામા અનુસાર બેઠા છે. યજ્ઞની સંભાળ કરાવવા વાળા પણ જોઈએ. બાપની પાસે કેટલા બાળકો આવે છે મળવા માટે, કારણ કે બાબા કહે છે, શિવ બાબા પાસેથી જ તો વારસો લેવાનો છે. લૌકિક બાપની પાસે બાળક આવ્યું તો એ સમજશે મારે બાપ પાસેથી વારસો લેવાનો છે. બાકી તો જઈને હાફ પાર્ટનર બને છે. સતયુગમાં ક્યારેય મિલકત વગેરે પર ઝઘડા થતા જ નથી. અહીં ઝઘડા થાય છે કામ વિકાર પર. ત્યાં તો આ પાંચ ભૂતો હોતા નથી, તો દુઃખનું નામ નિશાન નથી. બધા નષ્ટો મોહા હોય છે. આ તો સમજે છે સ્વર્ગ હતું જે પાસ્ટ થઈ ગયું. ચિત્ર પણ છે, પરંતુ આ વિચાર આ બાળકોને હમણાં આવે છે. તમે જાણો છો આ ચક્ર પાંચ હજાર વર્ષ પછી રિપીટ થઈ રહ્યું છે. બાબા કહે છે, શાસ્ત્રોમાં કંઈ આ લખ્યું નથી લખ્યું કે સૂર્યવંશી રાત ચંદ્રવંશી રાજધાની પચીસો વર્ષ ચાલી. સમાચાર પત્રમાં આવ્યું હતું કે વડોદરાના રાજભવનમાં રામાયણ સાંભળી રહ્યા છે. કંઈ પણ આફતો આવે છે તો મનુષ્ય ભક્તિમાં લાગી જાય છે, ભગવાનને રાજી કરવા માટે. બાબા કહે છે, એવી રીતે કોઈ ભગવાન રાજી થતા નથી. આ તો ડ્રામામાં નોંધ છે. ભક્તિથી ક્યારેય ભગવાન રાજી નથી થતા. આપ બાળકો જાણો છો, અડધો કલ્પ ભક્તિ ચાલતી આવી, ઉઠાવતા રહ્યા ભક્તિ પર. બાબા જ કહે છે, દુઃખ જ ખૂબ ઉઠાવતા રહે છે. ભક્તિ કરતા કરતા બધા પૈસા ખલાસ કરી દે છે. આ વાતો તો કોઈ વિરલા સમજશે. જે બાળકો સર્વિસ કરે છે તો બાબા કહે છે તે સમાચાર પણ આપતા રહે. સમજાવાય છે આ ઈશ્વરીય પરિવાર છે, ઈશ્વર તો દાતા છે, એ લેવાવાળા નથી. એમને તો કોઈ પણ આપતું નથી, વધારે જ બધું બરબાદ કરતા રહે છે. બાપ જ આ બાળકોને પૂછે છે પૂછે છે તમને કેટલા થા પૈસા આપ્યા, તમને સ્વર્ગના માલિક બનાવ્યા, પછી તે બધું ક્યાં ગયું? આટલા કંગાળ કેવી રીતે બન્યા? હમણાં હું ફરી આવ્યો છું. તમને કેટલા પદમાં પદમ ભાગ્યવાન બની રહ્યા છો. મનુષ્ય તો આ વાતોને કોઈ પણ નથી જાણતા. તમે જાણો છો હવે આ જૂની દુનિયામાં અહીં રહેવાનું નથી, આ તો ખલાસ થઈ જવાની છે. મનુષ્યોની પાસે જે અસંખ્ય પૈસા છે.
બાબા કહે છે તે કોઈના હાથમાં આવવાના નથી. વિનાશ થશે તો બધું ખલાસ થઈ જશે. કારણ કે તમે જાણો છો, જ્યારે આપણું રાજ્ય હતું તો બીજા કોઈ સંતાન નહોતા, ત્યાં અથાહ ધન હતું. તમે આગળ ચાલી જોતા રહેશો શું શું થાય છે. એમની પાસે કેટલું સોનું, કેટલી ચાંદી, નોટ વગેરે છે તે બધું બજેટ નીકળે છે, એનાઉન્સ કરે છે, જાહેર કરે છે. આટલું બજેટ છે તો આટલો ખર્ચો છે. બારૂદ પર કેટલા ખર્ચા છે, હવે બારૂદ પર આટલા ખર્ચ કર્યા છે, એનાથી કમાણી તો થઈ નથી. આ રાખવાની વસ્તુ તો નથી, રાખવાનું તો હોય છે સોનું અને ચાંદી. દુનિયા ગોલ્ડન એજેડ છે તો સોનાના સિક્કા હોય છે, સિલ્વર એજમાં ચાંદીના છે. ત્યાં તો અપાર ધન હોય છે. ઓછું પછી ઓછું થતા થતા હમણાં જુઓ કેટલા શું નીકળ્યું છે, કાગળની નોટો. બાબા કહે છે વિદેશમાં પણ કાગળની નોટ નીકળી છે. કાગળ તો કામની વસ્તુ નથી, બાકી શું રહેશે? આ મોટી મોટી બિલ્ડિંગ વગેરે બધું ખતમ થઈ જશે. એટલે બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, આજે કંઈ પણ જુઓ છો એવું ન સમજતા, એને જોતા જોવા છતાં પણ ન જોવો, એવું સમજો આ નથી, આ બધું તો ખલાસ થઈ જવાનું છે. બાબા કહે છે શરીર પણ જૂનું વર્થ not અપાની છે, ભલે કોઈ કેટલા પણ સુંદર હોય. આ દુનિયા જ બાકી થોડો સમય છે, કઈ ઠેકાણું થોડી છે. બેઠા બેઠા મનુષ્યોને શું ને શું થઈ જાય છે. બાબા કહે છે હાર્ટ ફેલ થઈ જતા પહેલા યોગ બળથી ચૂકતું કરવાનું છે. હાર્ટ ફેલ થઈ જાય છે, મનુષ્યનો કોઈ ભરોસો નથી. સતયુગમાં થોડી આવું થશે. ત્યાં તો કાયાકલ્પ તરુ સમાન હોય છે યોગ બળથી. હમણાં આ બાળકોને બાપ મળ્યા છે, કહે છે આ દુનિયામાં તમારે રહેવાનું નથી, આ છીછી દુનિયા છે. હવે તો યોગ બળથી શૃંગાર કરવાનો છે. ત્યાં તો બાળકો પણ યોગ બળથી થાય છે. વિકારની વાત જ ત્યાં નથી હોતી.
યોગ બળથી તમે આખા વિશ્વને પાવન બનાવો છો તો બાકી શું મોટી વાત છે? આ વાતોને પણ તે જ સમજે સમજશે જે પોતાના ઘરાનાના હશે. બાકી તો બધાએ શાંતિધામ જવાનું છે, તે તો ઘર છે. પરંતુ મનુષ્ય એને નવી ધારણ પણ નથી કરી શકતા. એને બાબા કહે છે, પરંતુ મનુષ્ય એને ઘર પણ નથી સમજતા. તે તો કહે છે એક આત્મા જાય છે, બીજો આવતો રહે છે. સૃષ્ટિની વૃદ્ધિ થતી જાય છે. રચયિતા અને રચનાને તમે જાણો છો એટલે કોશિશ કરો છો બીજાઓને સમજાવવાની. આ સમજીને કે બાબાના સ્ટુડન્ટ બની જાય, બધું જાણી જાય, ખુશીમાં આવી જાય. આપણે તો હવે અમરલોકમાં જ જઈએ છીએ. અડધો કલ્પ તો જૂઠી કથાઓ સાંભળી છે. હવે તો ખૂબ ખુશી થવી જોઈએ. અમરલોકમાં આપણે જઈશું. આ મૃત્યુલોકનો હવે અંત છે. આપણે ખુશી મોજનો અનુભવ. બાબા કહે છે આપણે ખુશીનો ખજાનો અહીંથી ભરીને જઈએ છીએ તો આ કમાણી કરવામાં, ઝોલી ભરવામાં સારી રીતે લાગી જવું જોઈએ. સમય વેસ્ટ ન કરવો જોઈએ. બસ હવે તો આપણે બીજાઓની સર્વિસ કરવાની છે, ઝોલી ભરવાની છે. બાપ શીખવાડે છે રહેમદિલ કેવી રીતે બનો, આંધળાઓની લાઠી બનો. આ સવાલ તો કોઈ સંન્યાસી, વિદ્વાન વગેરે પૂછી ન શકે. એમને શું ખબર સ્વર્ગ ક્યાં, નર્ક ક્યાં હોય છે? ભલે કેટલા પણ મોટા મોટા પોઝિશન વાળા છે, કમાન્ડર ઓફ ચીફ છે, એરોપ્લેનમાં છે, કમાન્ડર ઓફ ચીફ એરોપ્લેનના છે, કમાન્ડર ચીફ લડાઈના છે, સ્ટીમરના છે, પરંતુ તમારી આગળ આ બધા શું છે તમે જાણો છો? બાકી થોડો સમય છે. સ્વર્ગની તો કોઈને ખબર જ નથી. આ સમય તો બધી તરફ મારામારી ચાલી રહી છે. પછી એમને એરોપ્લેન અથવા લશ્કર વગેરેની જરૂર નહીં રહેશે. આ બધું ખતમ થઈ જશે. બાકી થોડા મનુષ્ય રહેશે. આ બત્તીઓ, એરોપ્લેન વગેરે રહેશે, પરંતુ નવી દુનિયા કેટલી નવી રહેશે.
બાબા કહે છે બાકી થોડા મનુષ્ય રહેશે, ભારત જ રહેશે. જેવી રીતે મોડેલ નાનું બનાવે છે ને, બીજા કોઈની પણ બુદ્ધિમાં નહીં હશે કે મોત છેવટે કેવી રીતે આવવાનું છે. તમે તો જાણો છો મોત સામે છે. તે કહે છે અમે અહીં બેઠા બેઠા જ બોમ્બ છોડીશું, જ્યાં પડશે બધું ખતમ થઈ જશે. કોઈ લશ્કર વગેરેની જરૂર નથી. એક એક એરોપ્લેન પર કરોડો ખર્ચો ખાઈ જાય છે. કેટલું સોનું બધાની પાસે રહે છે, ટન્સના ટન્સ સોનું છે, તે બધું સમુદ્રમાં ચાલ્યું જશે. આખું રાવણ રાજ્ય એક આઇલેન્ડ છે, અગણિત મનુષ્ય છે. તમે બધા પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છો તો સર્વિસમાં બિઝી રહેવું જોઈએ. ક્યાંક પૂર વગેરે આવે છે તો જુઓ કેવા બિઝી થઈ જાય છે. બધાને ખાવાનું વગેરે પહોંચાડવાની સર્વિસમાં લાગી જાય છે. પાણી આવે છે તે પહેલાથી જ ભગાવવાનું શરૂ કરે છે. તો વિચાર કરો બધા કેવી રીતે ખતમ થશે. સૃષ્ટિની ઓલરાઉન્ડ એટલે કે ફરતે સાગર છે. વિનાશ થશે તો જલમય થઈ જશે, પાણી જ પાણી. બુદ્ધિમાં રહે છે આપણું રાજ્ય હતું તો આ બોમ્બે, કરાચી વગેરે તો હતા નહીં. ભારત કેટલું નાનું થઈ જશે, તે પણ મીઠા પાણી પર. ત્યાં કૂવા વગેરેની જરૂર નથી. પાણી ખૂબ સ્વચ્છ પીવાનું રહે છે. નદી ઉપર તો ખેલપાલ કરે છે. ગંદકી પણ ગંદકીની તો કોઈ વાત જ નથી. નામ જ છે સ્વર્ગ અમરલોક. નામ સાંભળીને જ દિલ ખુશ થાય છે. જલ્દી જલ્દી બાપ પાસેથી ભણીને વારસો લઈ લઈએ, ભણીએ અને પછી ભણાવીએ, બધાને સંદેશ આપીએ. કલ્પ પહેલા જેમણે વારસો લીધો છે તે લઈ લેશે. પુરુષાર્થ કરતા રહે છે, કારણ કે બિચારા બાપને નથી જાણતા. બાપ કહે છે પવિત્ર બનો. જેમને હથેળી પર બહિશ્ત મળશે તે કેમ નહીં પવિત્ર રહેશે? બોલો, અમે કેમ નહીં એક જન્મ પવિત્ર બનીએ જ્યારે અમને વિશ્વની બાદશાહી મળે છે? ભગવાન ઉવાચ, તમે આ અંતિમ જન્મમાં પવિત્ર બનશો તો પવિત્ર દુનિયાના માલિક બનશો. એકવીસ જન્મ માટે ફક્ત આ એક જન્મ મારી શ્રીમત પર ચાલો.
રક્ષાબંધન પણ આની નિશાની છે, તો કેમ નહીં આપણે પવિત્ર રહી શકીએ? બેહદના બાપ ગેરંટી કરે છે. બાપે ભારતને સ્વર્ગનો વારસો આપ્યો હતો, જેને સુખધામ કહે છે. અપાર સુખ હતું. આ છે દુઃખધામ. એક કોઈ મોટાને તમે એવું સમજાવો તો બધા સાંભળતા રહેશે. યોગમાં રહીને બતાવો તો બધાને સમય વગેરે જ ભૂલાઈ જાય, કોઈ કંઈ કહી ન શકે. પંદર વીસ મિનિટની બદલે કલાક પણ સાંભળતા રહે, પરંતુ તે તાકાત જોઈએ, દેહ અભિમાન ન હોવું જોઈએ. અહીં તો સર્વિસ જ સર્વિસ કરવાની છે, ત્યારે જ કલ્યાણ થશે. રાજા બનવાનું છે તો પ્રજા ક્યાં બનાવી છે? એમ જ બાપ થોડી માથા પર પાગ રાખી દેશે. પ્રજા ડબલ સિરતાજ બને છે શું? તમારો મુખ્ય ઉદ્દેશ છે ડબલ સિરતાજ બનવાનો. બાપ તો બાળકોને ઉત્સાહ અપાવે છે, ઉલ્લાસ અપાવે છે. જન્મ જન્માંતરના માથા પર પાપ છે, તે યોગ બળથી જ કપાઈ શકે છે. બાકી આ જન્મમાં શું શું કર્યું છે તે તો તમે સમજી શકો છો ને? પાપ કાપવા માટે યોગ વગેરે શીખવાડાય છે, બાકી આ જન્મની તો કોઈ વાત નથી. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાની યુક્તિ બાપ બતાવે છે. બાકી કૃપા વગેરે તો જઈને સાધુઓ પાસે માગો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અમરલોકમાં જવા માટે સંગમયુગ પર ખુશીનો ખજાનો ભરવાનો છે. સમય વેસ્ટ નથી કરવાનો. પોતાની ઝોલી ભરીને રહેમદિલ બની આંધળાઓની લાઠી બનવાનું છે. બીજું, હથેળી પર બહિશ્ત લેવા માટે પવિત્ર જરૂર બનવાનું છે. સ્વયંને સતો પ્રધાન બનાવવાની યુક્તિ રચી પોતાની ઉપર પોતે જ કૃપા કરવાની છે. યોગ બળ જમા કરવાનું છે. આજનું વરદાન, હજુરને સદા સાથે રાખી કમ્બાઇન્ડ સ્વરૂપનો અનુભવ કરવાવાળા વિશેષ પાઠધારી ભવ. બાળકો જ્યારે દિલથી કહે છે બાબા, તો દિલારામ હાજર થઈ જાય છે. એટલે કહે છે હજુર હાજર છે. અને વિશેષ આત્માઓ તો છે જ કમ્બાઇન્ડ.
લોકો કહે છે જ્યાં જોઈએ છીએ ત્યાં તું જ તું છે, અને બાળકો કહે છે અમે જે પણ કરીએ છીએ, જ્યાં પણ જઈએ છીએ, બાપ સાથે જ છે. કહેવાય છે કરન કરાવનહાર, તો કરનહાર અને કરાવનહાર કમ્બાઇન્ડ થઈ ગયા. આ સ્મૃતિમાં રહીને પાઠ ભજવવા વાળા વિશેષ પાઠધારી બની જાય છે. સ્લોગન છે, સ્વયંને આ જૂની દુનિયામાં ગેસ્ટ એટલે કે મહેમાન સમજીને રહો તો જૂના સંસ્કારો અને સંકલ્પોને ગેટ આઉટ કરી શકશો. ઓમ શાંતિ.